ભલે એવું કહેવાતું હોય કે ગુજરાતમાંથી ટેન્કર રાજ ખતમ થઈ ગયું, પરંતુ અમરેલી જિલ્લામાં ઉનાળાની શરૂઆતમાં જ પાણીની પોકાર ઉઠી છે. આ ગામમાં સ્થિતિ એવી છે કે પાણી મળતું નથી, જે મળે છે તેનાથી રોગચાળો વકરે છે, જેના કારણે લોકોને ન છૂટકે ટેન્કર પર નિર્ભર રહેવું પડે છે.
ઉનાળાના આરંભે જ પાણીનો પોકાર, પાણી માટે હિજરત કરવી પડે તેવી સ્થિતિ, ટેન્કર ઉપર નિર્ભર બન્યા લોકો. અમરેલીના Shakhpurમાં અત્યારથી જ પાણીનો પોકાર સર્જાયો છે. Shakhpur ગામે વીસથી પચીસ દિવસે નર્મદાની પાઇપલાઇનથી પાણી મળે છે, તેમાં પણ અનેક જગ્યાએ લાઇનમાં ભંગાણના પગલે પૂરતું પાણી મળતું નથી. ભંગાણથી ખેતરોમાં પાણી વહેતા જ ખેતીના પાકને નુકસાન થાય છે. આમાં પંથકમાં એક તરફ પાણીનો વેડફાટ થાય છે તો બીજી તરફ લોકો પાણી માટે ટળવળી રહ્યા છે.
તકલીફ છે તો કાંઈક પાણીની વ્યવસ્થા કરો. પંદર દી આવે, મહિને આવે ને બે મહિને આવે. વાહન હોય પાણી ભરવા જવાય, નકર પાંચ લબડા કઈ યલ લઈને થોડું જવાય. ત્યાં પાંચસો રૂપિયા લેતી પાણી ભરવા જવાય વાહન બાંધી. તો પાણીનું કાંક કરો કાંક.
મોડું પાણી આવે છે એમાં બધાયને ગોઠણ દુખે, નત નત રોગ થાય છે બધાયને. તો તમે મીઠું પાણી અમને આપો તો અમારે સારું પડે. અને ગોઠણ દુખે, કોઈને હાંધા દુખે, પાણી નથી સારું બહુ આવતું.
ઉનાળાના પ્રારંભે જ Shakhpur આસપાસના તળાવો ખાલીખમ થઈ ચૂક્યા છે, જેથી હાલ બીજો કોઈ પાણીનો સ્ત્રોત નથી. ગામના એકમાત્ર કૂવામાં પાણી ક્ષારયુક્ત હોવાથી લોકોને ગંભીર પ્રકારના રોગ થઈ રહ્યા છે.
પીવાલાયક પાણી નથી. નર્મદાનું આધારિત પાણી હતું એ આવતું નથી, અમને પંદર દિવસ મહિને મળે છે. અને ગામમાં અત્યારે કેન્સર અને ક્ષારયુક્ત પગની ઢેસણના દુખાવા બહુ ઘરે ઘરે ખાટલા છે.
અહીંયા ગામ લોકો પાણી વગરના ટળવળે છે, બહુ હેરાન થાય છે. આવતા ઉનાળામાં લગભગ અહીંયાથી ગામને હિજરત કરે એવો વારો આવશે એવું અમને અત્યારે દેખાઈ રહ્યું છે.
હાલ એવો લીકેજ છે કે પાણીની અંદર બબ્બે બબ્બે વીઘાનું પાણી પીત થઈ જાય એવું અત્યારે હાલની પોઝિશન છે. મીડિયા દ્વારા અમે જણાવ્યું છે કે આ સરકાર જોવે.
થી પંદર વીસ દિવસ પહેલા મેં પાણી પુરવઠા અધિકારીને જાણ કરેલી કે મારા ખેતરની લાઈન તૂટી ગયેલી છે, જેને કારણે મારો દોઢથી બે વીઘા જમીન પડતર પડી ગઈ છે. આનું વળતર કોણ આપશે? હો, આ રજૂઆત મેં કરેલી છતાં હજી સુધી કોઈ આવ્યું નથી.
હાલમાં ભલે ટેન્કર રાજનો અંત આવી ગયો હોય, પરંતુ આ ગામના લોકોને બહારથી ટેન્કરો મંગાવી પાણી ભરવાનો વારો આવ્યો છે. Shakhpur ગામમાં હાલ એવી સ્થિતિ છે કે લોકો મીઠા પાણીની માંગ કરી રહ્યા છે. લોકો કહે છે કે અમને તાત્કાલિક પાણી આપો, નહીં તો ગામ છોડી અને હિજરત કરવાની નોબત આવશે. Kalpesh Kher, G S T V, Amreli.